કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ 5/5/2025. જેતપુર 1475 રૂપિયાથી 1870 રૂપિયા. જામજોધપુર 1551 રૂપિયાથી 1900 રૂપિયા. વિસાવદર 1505 રૂપિયાથી 1921 રૂપિયા. જામખંભાળિયા 1540 રૂપિયાથી 1875 રૂપિયા. રાજકોટ 1432 રૂપિયાથી 1911 રૂપિયા. સાવરકુંડલા 1500 રૂપિયાથી 1925 રૂપિયા. પોરબંદર 1461 રૂપિયાથી 1840 રૂપિયા. મોરબી 1450 રૂપિયાથી 1807 રૂપિયા. જસદણ 1511 રૂપિયાથી 1936 રૂપિયા. જુનાગઢ 1470 રૂપિયાથી 1855 રૂપિયા. અમરેલી 1505 રૂપિયાથી 1842 રૂપિયા. દાહોદ 1400 રૂપિયાથી 1890 રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં, આગળ બન્યા રહેજો ખેડૂત મિત્રો. જામનગર 1455 રૂપિયાથી 1909 રૂપિયા. કાલાવડ 1462 રૂપિયાથી 1822 રૂપિયા. સમી 1520 રૂપિયાથી 1912 રૂપિયા. માણસા 1445 રૂપિયાથી 1888 રૂપિયા. ધારી 1560 રૂપિયાથી 1991 રૂપિયા. ધ્રોલ 1400 રૂપિયાથી 1832 રૂપિયા. વાંકાનેર 1402 રૂપિયાથી 1911 રૂપિયા. તળાજા 1550 રૂપિયાથી 1925 રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને જેમ બને તેમ શેર કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો પણ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર લખશો, જય જવાન, જય કિસાન.